ભાઈ શૂટિંગમાં શૂટિંગમાં એક લોસો કરી નાખ્યો છે. આ અહીંયા આખો એક ગ્લાસ છે ને ડ્રિંકનો, ઢોળી નાખ્યો છે અને શું કહેવાય, બધું અસ્ત વ્યસ્ત કરી નાખ્યું છે. મિત્રો ગુરુવારને તારીખ બે થઈ ગઈ છે અને આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. અમારો એન્થની રેડી છે, મારી વાલી હોતે બધું હમું નમું કરીને રેડી થઈ જાય છે. અને આપણે અત્યારે જવાના છીએ મોટા વરાછા. ન્યા છે ને લાપિનોઝની સબસિડરી કંપની છે, લા પેટ્રિક બર્ગર બનાવે છે, તો એની એડ કરવા માટે જવાનું છે. અને અત્યારથી મને ખબર છે કે અમે ભેગા થાવું, સુંદર ભેગા થાય બધાય, તો ત્યાં કાંઈક ધડાકો થાય, એટલે ભેગા રહેજો છેલ્લે સુધી. અને હજી અમારી વાલી જો અહીંયા કપડાં હંકેલે છે. કામ પતી ગયું વાલી?
હા ચાલો, તમે ગાડી કાઢો, હું આવું.
હાલો ભાઈ, કામ પતી ગયું છે, એટલે આપણે સીધા હવે હાઈ સોરી હાઈ બોલો, થાકમાં થાક થાકમાં બોલાતું નથી હરખું. હવે આપણે જઈ મોટા વરાછા લા પેટ્રિકમાં. આ જો ભાઈ, ઇન્ડિયામાં જુગાડની કોઈ કમી નથી, કેવું સરસ મજાનું ગાડીની ગાડી અને આ પેલું રસ કાઢવાનો આવે ને સેસોડો, એ બધું મિક્સ. પણ અહીંયા ટ્રાફિક એવું જામ થઈ ગયું છે ને ભાઈ, એટલે પાંચેક મિનિટ થઈ ગયું છે, હજી ગાડી એમનેમ છે. એટલે શાંતિથી આપણે ગીત બીત સાંભળી અને બેઠા છે. એ જેવું ટ્રાફિક હળવું થાય એટલે આગળ જઈએ. શું કેવું
ટ્રાફિક તો રહેવાનું જ.
આપણી ભાષામાં કહીને, તકલીફ તો રહેવાની હો બકા. તો ભાઈ અમારો સુંદર વર આવી ગયો છે, એના બે વાળ છે એને હરખા કરે છે ભાઈ. અને હવે બસ હજી બીજા બે સુંદરને રસ્તામાંથી ઉપડવાના છે, યા તો પછી ડાયરેક્ટ અહીંયા પહોંચી જવાના છે, બરાબર. હવે અહીંયા અત્યારે અમે છીએ હાઉસિંગમાં, અહીંયા એની સરસ મજાની શોપ છે, બરાબર. શું કરે બકા તું?
Tailoring shop, ladies tailor.
Ladies ટેલરની shop છે.
દિવ્યરા ટેલર.
હા ભાઈ, એડવર્ટાઇઝ કર લે, એડવર્ટાઇઝ કર લે.
તો હું અહીંયા જ રહેતી, હું રહેતી ને એ જ દુકાન છે.
આ ભાઈને આમ એડવર્ટાઇઝ કરવાની હોય તો મોકો ન મૂકે.
લગ્ન અહીંયા જ કર્યા છે, લગ્ન અહીંયા જ થયા છે.
હા ભાઈ, હા ભાઈ, દિવ્યરાજ લેડીઝ ટેલર, બસ એડવર્ટાઇઝ કરી દીધી.
ના લે,
હવે જઈએ છીએ ભાઈ, શું કહેવાય, લા પેટ્રિકમાં. હાલો તઈ તો ભાઈ પહોંચી ગયા છીએ લા પેટ્રિકની અંદર. અહીંયા ભાઈ આ શું કહેવાય, બર્ગર ને આ બધી અલગ અલગ સ્ટિક્સ ને બધા જ્યુસ ને બધું મળે છે. હાલો, ઓ અહીંયાનું એમ્બિયન્સ ભાઈ એક નંબર છે હો. બહુ સરસ એમ્બિયન્સ બનાવ્યું છે. અને હજી તમે પહોંચ્યા નથી એની પહેલાં તો ભાઈ અહીંયા પાણી બાણી મંગાવીને વાહ. અહીંયા અહીંયા આપણે અહીંયા આપણે જમવા નથી આવ્યા, અહીંયા શૂટિંગ કરવા આવ્યા, બરાબર છે.
હજી પાણી જ મંગાવ્યું છે, બીજો ઓર્ડર આપ્યો છે. હા તો થોડુંક પાણી બાણી તો જોઈએ ને તમ તારે.
આને જેવું છે ભાઈ બધું. જ્યારે શૂટિંગ ચાલુ હોય ને ત્યારે એને એટલા બધા ફોન આવે ને કે આ ફોનમાં ફોનમાં હોય એમ. અમારો બે કલાક તો આ ખાલી ફોનમાં ફોનમાં વધારે દે અમારા. આજે પ્લાનિંગ કરે છે, પ્લાનિંગ કરે છે,
ધ્યાન રાખજો, અત્યારે વાંધો ના.
પ્લાનિંગ કરે બધું. ભાઈ આ મિલ અહીંયા આવી ગયું છે અને હવે આપણે શૂટિંગ કરવાના છીએ સ્ટાર્ટ.
અમારા શૂટિંગમાં ખાલી એક પ્રોબ્લેમ આવે, જ્યારે અમે આ બધું મંગાવીએ ને એટલે બધું સરસ મજાનું ગરમા ગરમ હોય, પણ બધું શૂટ બૂટ ને બધું વ્યવસ્થા કરીએ ને શરૂ કરીએ ને એટલે ઠંડુ થઈ જાય.
સાવ ઠરી જાય
પણ તોય આપણે અહીંયા શૂટ માટે આવીએ છીએ. બાકી અત્યારે ફૂલ એકદમ ગરમા ગરમ છે.
છે.
ત્રણેય સુંદર ભેગા હોય અને જીજાજી વાહે આ બર્ગર વધે તો તો પછી થઈ રહ્યું ને. એક એક બટકું નાખ્યું ને આટલું બર્ગર ખાલી વધાર્યું છે. અને હજી હું આ પેલું શું કહેવાય, આ બ્લોગ ઉતારું છું ને ત્યાં સુધીમાં ફ્રેન્ચ ફ્રાઈસ એ પૂરી થઈ જાય.
ખવાઈ ગઈ.
અને અહીંયા જો એની બેન માટે આખે આખું બર્ગર ને બધું છે એમ. હું એટલે ગમે ત્યારે થાળી ઓલી હોય ને ભરેલી, તો પેલા સૌથી પેલો હાથ છે ને જીજાજીની થાળી હોય ને ત્યાં જ મારવાનો એમ.
એમ હોય,
હમ સાચી
આ સિસ્ટમ છે.
એમ જ હોય.
વાત.
બરોબર છે, બરોબર છે એમ.
બરોબર છે, બરોબર છે.
કાંઈ નહીં, હાલો. શું કે ભાઈ, એક સીન પૂરો થઈ ગયો છે, હવે નેક્સ્ટ સીન હમણાં શરૂ કરશું. ભાઈ હવે એ તો કાઢો કાઢો પેલા. હા, ના, સ્ટોપ નહીં, કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ. ચાલો ચાલો. આ ફ્રેન્ચ ફ્રાઈસ હાવ ઠરી ગઈ છે, કારણ કે શૂટિંગમાં લગભગ અડધો પોણો કલાક વયો ગયો, પણ તોય ખાઈ લેવાનું, નો ફૂડ વેસ્ટ. બરાબર ને?
બરાબર.
હમ
એ બે ચર્ચા કરે છે કે ભાઈ આમાં ચીઝ છે કે નથી.
એને ચીઝ જોઈ છે.
ભાઈ અમારા કબીરભાઈ એટલે કે એન્થનીનું પણ એક પેજ ચાલુ છે અને એની માટે હવે શૂટિંગ થાય છે. જો ભાઈ, જુઓ તો ખરા બધી તૈયારીઓ અમારા અકબર એન્થનીની. હા, એટલે હવે એનું સ્પેશિયલ એનું શૂટિંગ કરશે એની એના પેજ પર મૂકવા માટે. એ જ્યાં નીચે એનું આઈડી છે, તો એને પણ જરા પ્રેમ આપજો પાછા હો. અમારા પવનભાઈને ભાઈ ગઈકાલે છે ને જરાક માથું દુખતું હતું, એટલે આજ સવારે એ ડૉક્ટરને બતાવવા ગયા હતા કે ભાઈ આંખમાં નંબરના ચશ્મા નથી આવી ગયા ને કાંઈ કેમ, પણ એવું કાંઈ નથી. પણ છતાં અત્યારે એ ખાવામાં ફૂલ કંટ્રોલ રાખે છે. અને અત્યારે હું આ મંગાવ્યું છે મોહિતો,
મોજીટો,
મોજીતો.
એને મોહિતો કહેવાનું, શું કહેવાનું?
મોઈ.
મોહિતો.
હા, નામ ભાત ભાતના રાખે, પણ આપણે બધા ગુજરાતીમાં મોજીટો.
હા, એમ
હો, મોજીટો, મોહિતો નહીં, મોજીટો. હાલો, આ બધું આવી ગયું છે.
મોજ આવે એટલે મોજીટો.
મોજ આવે એટલે મોજીટો. હાલો ભાઈ, જરાક પેટનો ખાડો પૂરી લઈ પછી પાછા મળીએ. ભાઈ શૂટિંગમાં શૂટિંગમાં એક લોસો કરી નાખ્યો છે. આ અહીંયા આખો એક ગ્લાસ છે ને ડ્રિંકનો ઢોળી નાખ્યો છે અને શું કહેવાય, બધું અસ્ત વ્યસ્ત કરી નાખ્યું છે. આવું શૂટિંગ હોય કંઈક. જો ભાઈ અમારા અમર અકબર એન્થનીની જો કામ જુઓ, બધું ફિનિશ થઈ ગયું એટલે બધું મૂકવા જાય છે. ખરેખર ભાઈ આવું તો હોવું જોઈએ એટલું તો એમ. હો, અમારો આ એમાં પહેલા નંબરે આવે અને અમારા અમર અને અકબર એ હોતે. હા, એક લાખ બનો ત્રણેય માટે ભાઈ. જમાનો ભાઈ છે ને સ્ટોરીઓનો જમાનો છે, સ્ટોરીઓનો. જો અહીંયા સ્ટોરી બને છે, અહીંયા સ્ટોરી બને, અહીંયા સ્ટોરી, અહીંયા, અને સામે હોતે એમ લાગે કે એકાદ દિવસ જો સ્ટોરી નહીં મેલાય ને તો એના જીવનની અંદર બહુ મોટું આમ કહેવાય ને કે દુઃખ દર્દનો પહાડ તૂટી પડશે. એટલે એવી અત્યારે બધાની હવની જિંદગી થઈ ગઈ છે એમ આવું છે ભાઈ. અમારા સુંદરભાઈ આ કોફી પીધી, પણ એને એટલી ખબર નથી કે આમાં આ શુગર અલગથી આવે, એટલે આ ખાંડ વગરની કોફી આવે. અમારા ભાઈ મોટો ઘૂંટડો ભરી ગયા,
આરતી બેહી ગયો.
મોજ આવી ગઈ. મન કે મોળી છે, મેં કીધું આમાં નાખવાની છે, આ એટલે કડવી છે, મતલબ આમાં ઉપરથી નાખવાની હોય ખાંડ.
અમુક એમનેમ પીતા હોય, જરૂરી થોડી બધા ગળી પીવે.
હું હું
બધા એમનેમ પીતા હોય, કઈ જરૂરી થોડી બધા ગળી જ પીતા હોય.
પણ એમ નહીં, પણ આ આ હાથમાં આપ્યા છે, શું કરવા આપ્યા છે?
હા, પણ હું ઈ જ કઉ છું. હા, પણ એને જોયું નહીં, નખાય ને અંદર.
હા તો એ એ જ કહું છું, પેલા જોવો ડાયરેક્ટ પરબરા ઘૂંટડાનો મારી ભરવા મળો એમ. આવું છે ભાઈ.
ઈ દિલ હતું ને, દિલ જોઈને પી ગયો.
ઉપર દિલ હતું ને, કોણ છે ને દિલ જોઈને સીધો ઘૂંટડો જ ભર્યો. ધ્યાન રાખજે હવે. દર મંગળવારે અને ગુરુવારે એક બર્ગર પર એક ફ્રી હોય છે. આ તો ગુરુવાર છે, એક પર એક ફ્રી. આમાંને ભાઈ લેટ થાય છે, એને જવું છે શોપ પર. પણ અહીંયા આપણે કહેવાય ને કે શૂટિંગ બહુ લાંબુ ચાલ્યું, લગભગ ચાર વાગી ગયા, એટલે સાડા ચાર જેવા કલાક થઈ ગયા છે. ઘડીક ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, હજી એમ જવાનું નથી, હજી એક છેલ્લો સીન બાકી છે. બરાબર? ક્રિએટિવ કામ ને ક્રિએટિવ કામ એમાં જરાક આવું હાલતું હોય, બરાબર? એક છેલ્લો સીન, હાલો પછી નીકળીએ. ફાઇનલી એનું શૂટિંગ પૂરું થઈ ગયું અને thank you વિશાલભાઈ. આ વિશાલભાઈ છે અને એને બહુ સપોર્ટ કર્યો છે. Once again thank you sir, મળીએ. અહીંયા આપણે એક સીન કરવાનો છે, મેં કીધું જરાક ટ્રાય કરી દો કેવો રસ નીકળે છે એમ. થોડુંક અઘરું કામ છે, તો અહીંયા આમ જ નાખી દો. પછી ભાઈ ઘરે આવી ગયા હતા, ખાધું પીધું, રાસ કર્યું. આજ તો બીજો દિવસ થઈ ગયો છે, પણ લાઇક શેરનું કહેતા ભૂલી ગયા હતા. એટલે જો તમે અમારા વ્લોગ જોતા હોય તો આપણા વ્લોગને પર શું કરો?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને બધાને ખૂબ શેર કરજો.
ચલો ભાઈ, લાઇક શેર કરી દેજો અને ડેઈલી આપણે વ્લોગ બનાવીએ છીએ, બરાબર?
હા,
તો થોડોક પ્રેમ આપતા રહેજો, બરાબર? હાલો, હવે ડાયરેક્ટને રામે રામ.
જય માતા.